Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
ગરમીમાં ખાવાની મજા આવે એવી ઠંડી ઠંડી મેંગો રબડી આજે આપણે એક સિક્રેટ સામગ્રી ઉમેરીને બનાવીશું. આ મેંગો રબડી બનાવવા માટે ના તો તમારે કોઈ પણ જાતની મલાઈ જોઈશે, ના તો માવો જોઈશે. એક સિક્રેટ સામગ્રી સાથે એકદમ મીઠાઈવાળાની દુકાન જેવી ઘાટી મલાઈદાર મેંગો રબડી આજે આપણે ઘરે તૈયાર કરવાના છીએ. આ રબડી મેં ફક્ત 10 જ મિનિટમાં બનાવી છે. બહુ ટેસ્ટી એવી બને છે. આ વિડીયો જોતાં જોતાં જ તમને મન થઈ જશે અને તમે તરત જ કિચનમાં દોડશો એવી આ ઠંડી ઠંડી મેંગો રબડીની રેસિપી છે. તો ચાલો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ક્રીમી અને સુપર ટેસ્ટી મેંગો રબડી બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો.
તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી મીઠાઈવાળાની દુકાન જેવી ઘાટી મલાઈદાર મેંગો રબડી બનાવવા માટે અહીંયા મેં 4 બ્રેડની સ્લાઇસ લીધી છે. અહીંયા હું નાની બ્રેડ સ્લાઇસ લઉં છું એટલે મેં 4 લીધી છે, પણ જો તમે મોટી બ્રેડ સ્લાઇસ લેતા હોય તો તમે 2 કે 3 જ લેજો. તો હવે આપણે પહેલાં જે બ્રેડની સ્લાઇસ લીધી છે એની કિનારીઓ આ રીતે કટ કરી લેશું. તો આ રીતે આપણે એકદમ સરસ બધી બાજુથી બ્રેડની કિનારીઓને અલગ કરી દઈએ, જેથી આપણી રબડીનું જે ટેક્સચર છે એ એકદમ સરસ આવે. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં સરસ બ્રેડની કિનારીઓને અલગ કરી દીધી છે. હવે આપણે આ બ્રેડના આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. તો આ રીતે આપણે એક આડો અને એક ઊભો કટ લગાવી 4 ટુકડામાં બ્રેડને કટ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, મેં સરસ બ્રેડને કટ કરી લીધી છે. હવે આપણે આ તૈયાર કરેલી બ્રેડમાંથી ફ્રેશ બ્રેડ ક્રમ્સ બનાવવાના છે. તો રબડીમાં ઉમેરવા માટે બ્રેડ ક્રમ્સ બનાવવા અહીંયા આપણે એક મિક્સર જાર લેશું અને એમાં આપણે બ્રેડના ટુકડા ઉમેરી દઈશું અને આના પર ઢાંકણ લગાવી અને એકદમ સારી રીતે ફાઇન પાવડર બ્રેડનો થાય ત્યાં સુધી ક્રશ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, મેં એકદમ સારી રીતે બ્રેડને ક્રશ કરી લીધી છે અને આ રીતના એકદમ સરસ આપણા બ્રેડ ક્રમ્સ તૈયાર થઈ ગયા છે. અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આ રબડી બનાવવા માટે ફ્રેશ બ્રેડનો ઉપયોગ કરવાનો અને બ્રેડ ક્રમ્સ પણ ફ્રેશ જ લેવાના. હવે આ બ્રેડ ક્રમ્સને થોડીવાર માટે સાઈડ પર રાખી દઈએ અને રબડી બનાવવા માટે એક હેવી બોટમવાળી કડાઈ લેશું. કડાઈમાં અહીંયા હું અડધા લીટર જેટલું દૂધ ઉમેરી દઈશ. દૂધને આપણે એકદમ સારી રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર એક ઉફાણો આવે ત્યાં સુધી ગરમ થવા દઈએ. તો તમે અહીંયા મલાઈ કાઢ્યા વગરનું અને તાજું દૂધ લેશો તો રબડી એકદમ સરસ બનશે.
તો 5થી 7 મિનિટમાં તમે જોઈ શકો છો દૂધમાં સરસ એક ઉફાણો આવવા માંડ્યો છે. તો આ સ્ટેજ પર આપણે દૂધને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ, જેથી મલાઈ જે છે એ દૂધ સાથે સરસ ભળી જાય. અને હવે આપણે આમાં તૈયાર કરેલા બ્રેડના ક્રમ્સ ઉમેરી દઈશું. તો આ રીતે બધા બ્રેડ ક્રમ્સ ઉમેરી એકદમ સારી રીતે દૂધ સાથે બ્રેડને મિક્સ કરી લઈએ. તો તમે આ રીતે બ્રેડ ઉમેરશો તો એકદમ સરસ તમારી જે રબડી છે એ લચ્છેદાર અને જેવી તમે કલાકો સુધી દૂધ ઉકાળીને બનાવી હોય બિલકુલ એ જ રીતની બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો મેં એકદમ સારી રીતે બ્રેડને દૂધ સાથે મિક્સ કરી દીધી છે. તો બસ આ સ્ટેજ પર હવે આમાં આપણે મિલ્ક પાવડર ઉમેરીશું. તો મેં અહીંયા 1/4 કપ જેટલો મિલ્ક પાવડર લીધો છે. તમે કોઈ પણ કંપનીનો મિલ્ક પાવડર અહીંયા યુઝ કરી શકો છો. તમારે એકદમ ઘાટી રબડી જોતી હોય તો તમે થોડો વધારે મિલ્ક પાવડર પણ લઈ શકો છો. વ્રત કે ઉપવાસ માટે બનાવતા હોય તો બ્રેડને સ્કીપ કરી 1 કપ જેટલો મિલ્ક પાવડર યુઝ કરવાનો અને તમે એકદમ સરસ ઘાટી રબડી તૈયાર કરી શકો છો. થોડો થોડો કરી મિલ્ક પાવડર ઉમેરતા જઈને એકદમ સારી રીતે દૂધને ચલાવતા ચલાવતા મિક્સ કરી લેશું, જેથી કોઈ લમ્સ ના બને. તો તમે જોઈ શકો છો મેં એકદમ સારી રીતે બધું મિક્સ કરી લીધું છે. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર 5 મિનિટ માટે રબડીને ઉકાળવા દેશું. વચ્ચે વચ્ચે તમારે આને ચલાવતા રહેવાનું, જેથી એકદમ સરસ તમારી રબડી બિલકુલ તળિયે ચોંટે નહીં. અને આ સ્ટેજ પર આપણે આમાં અડધા કપ જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ તમે તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. આપણે આગળ કેરી પણ ઉમેરવાના છીએ તો એ પણ મીઠી હોય અને મિલ્ક પાવડર પણ મીઠો હોય, તો ખાંડ તમારે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરવાની. હવે ફરી ખાંડ ઉમેરી સારી રીતે મિક્સ કરી અને 5 મિનિટ માટે રબડીને થવા દઈએ. તો 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી ઘાટી રબડી તૈયાર થઈ ગઈ છે, એકદમ સરસ થીક થઈ ગઈ છે. અને જ્યારે હજી આ ઠંડી થશે ત્યારે હજી થોડી ઘાટી થઈ જશે. તો આ સ્ટેજ પર આપણે આમાં ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું. તો પહેલાં આ રીતે સાઈડ પર જે મલાઈ બની હોય એને સ્ક્રેપ કરી દૂધ સાથે મિક્સ કરી લેશું, જેથી રબડી એકદમ સરસ લાગે. અને હવે ડ્રાયફ્રૂટ્સમાં આપણે અહીંયા 2થી 3 નંગ જેટલી બદામની ફ્લેક્સ, 2થી 3 નંગ જેટલા પિસ્તાની ફ્લેક્સ અને સાથે 2થી 3 નંગ જેટલા કાજુના ઝીણા સમારેલા ટુકડા ઉમેરી દઈશું. સાથે આપણે 1 ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર ઉમેરી દઈએ અને એકદમ સારી રીતે ડ્રાયફ્રૂટ્સને મિક્સ કરી લઈએ. તો આ રીતે સરસ બધા ડ્રાયફ્રૂટ્સ તમે ઉમેરી દો અને સારી રીતે મિક્સ કરી દો. પછી આપણે ગેસ બંધ કરી રબડીને 15થી 20 મિનિટ માટે અથવા તો સરસ રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડી થવા દેશું. આપણે ક્યારેય રબડી ગરમ હોય ત્યારે એમાં mango પલ્પ નહીં ઉમેરીએ. ઘણીવાર કેરીની ખટાશના કારણે આપણી રબડીનો ટેસ્ટ ચેન્જ થઈ જાય, એટલા માટે આપણે રબડીને પહેલાં રૂમ ટેમ્પરેચર સુધી ઠંડી થવા દેશું.
તો અહીંયા લગભગ 15-20 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણી rabdi મસ્ત ઠંડી થઈ ગઈ છે અને મેં જેમ તમને પહેલાં કહ્યું એમ ઠંડી થશે એટલે rabdi સરસ ઘાટી થઈ જશે. તો આ સ્ટેજ પર આપણે અહીંયા અડધા કપ કરતાં થોડો વધારે mango પલ્પ ઉમેરીશું. મેં અહીંયા 1.5 પાક્કી મોટી કેરીનો mango પલ્પ લીધો છે. પલ્પમાં આપણે કેરીની છાલ ઉતારી ટુકડા કરી અને એમાં બિલકુલ પાણી નથી ઉમેરવાનું અને આ રીતનો ઘાટો પલ્પ તૈયાર કરી લેવાનો. સાથે મેં અહીંયા અડધી કેરીને આ રીતે ટુકડા કરીને લીધા છે. એકદમ નાના નાના ટુકડા સમારીને લેવાના, જેથી તમે જ્યારે આ rabdi ખાશો ત્યારે તમને ચમચીમાં વચ્ચે આ રીતે કેરીનો ટુકડો આવશે તો એનો સ્વાદ ખૂબ જ સરસ લાગશે. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો અહીંયા મેં એકદમ સરસ રબડીને મિક્સ કરી લીધી છે. કેરી તમે જે લો એ એકદમ સરસ પાક્કી લેવાની, જેથી તમારે રબડીમાં કોઈ આર્ટિફિશિયલ કલર કે ફ્લેવર ઉમેરવી ના પડે. તો અહીંયા બધું સરસ મિક્સ કર્યા પછી હવે આ રબડીને અડધા કલાક માટે ફ્રીઝમાં સેટ થવા મૂકી દઈશું. પછી આપણે ઠંડી ઠંડી રબડીને સર્વ કરીએ. તો અડધા કલાક જેટલો સમય થઈ ગયો છે અને મેં અહીંયા રબડીને સર્વ કરવા કુલ્લડ લીધા છે અને કુલ્લડમાં આપણે આ ઠંડી ઠંડી ઘાટી મલાઈદાર મીઠાઈવાળાની દુકાન જેવી મેંગો રબડી સર્વ કરી દઈશું. આવે છે અને તમને પણ આ રબડીને જોઈને મોઢામાં પાણી. હજી આ રબડીને આપણે ઉપરથી થોડા mango પીસ અને પિસ્તા ફ્લેક્સથી ગાર્નિશ કરી દઈએ. તો તમે જોઈ શકો છો કેટલી સરસ ફક્ત 10 જ મિનિટમાં મીઠાઈવાળાની દુકાન જેવી મલાઈદાર મેંગો રબડી બિલકુલ તૈયાર છે અને એ પણ ફક્ત 4 જ બ્રેડ સ્લાઇસનો ઉપયોગ કરીને. તો તમે આ મસ્ત મેંગો રબડીની રેસિપીને ક્યારે ટ્રાય કરો છો એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. આવી જ બીજી અલગ અલગ ગુજરાતી મીઠાઈઓ જોવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સને જરૂર ચેક કરજો. ફરી મળીશું એક આવી નવી જ રેસિપી સાથે, ત્યાં સુધી thanks for watching.